મુંબઈ દ્વારા આયોજિત માસ્ટર આર્ટ કોમ્પિટિશનમાં મહર્ષિ આસ્તિક સાર્વજનિક હાઈસ્કૂલ, ગોડાદરા, સુરતના કુલ એકસો નવ વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહભેર નેશનલ માસ્ટર આર્ટ કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો. મુંબઈ દ્વારા આયોજિત માસ્ટર આર્ટ કોમ્પિટિશનમાં મહર્ષિ આસ્તિક સાર્વજનિક હાઈસ્કૂલ, ગોડાદરા, સુરતના કુલ એકસો નવ વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહભેર નેશનલ માસ્ટર આર્ટ કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો, જેમાં તમામ બાળ કલાકારોએ પોતાના મૌલિક વિચારો અને સર્જન શક્તિઓ દ્વારા તમામ કલાકારોએ ઉત્તમ કલાકૃતિઓ તૈયાર કરી હતી, જેમાં પંદર વિદ્યાર્થીઓ નેશનલ કક્ષાએ વિજેતા બન્યા છે. ચાર વિદ્યાર્થીઓને નેશનલ સ્ટાર એવોર્ડ પ્રાપ્ત થયા છે. બીના જયસુખભાઈ બલદાણિયા, ધોરણ નવ બી, ચિન્મય પરશુરામ નિમજે, ધોરણ દસ ડી, ઉર્મી સંજય ચુનારા, ધોરણ અગિયાર બી, પ્રિયા રમણભાઈ બજાણિયા, ધોરણ બાર બી. પાંચ વિદ્યાર્થીઓને નેશનલ ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયા છે. સુહાની શિરસાલે કિરણભાઈ, ધોરણ નવ એ, પાત્રે દિવ્યા ચંદ્રશેખરભાઈ, ધોરણ નવ સી, પ્રવીણ અશોકભાઈ દાસારી, ધોરણ નવ ડી, પૂજા સંતોષભાઈ બહેરા, ધોરણ દસ ડી, કટારિયા દ્રશિકા અશોકભાઈ, ધોરણ દસ ડી. છ વિદ્યાર્થીઓને નેશનલ સિલ્વર મેડલ પ્રાપ્ત થયા છે. લીના મનોહરભાઈ મિસ્ત્રી, ધોરણ દસ ડી, કીર્તિ મનુભાઈ બલદાણિયા, ધોરણ દસ ડી, પ્રેરણા સંતોષ વાનખેડે, ધોરણ દસ ડી, મહેન્દ્ર અરવિંદભાઈ ચૌધરી, ધોરણ નવ ડી, પ્રફુલ્લ નારાયણ બોકડે, ધોરણ નવ એ, પ્રિયંકા નરેશભાઈ કાછડ, ધોરણ દસ ડી. તેમજ ચિત્ર શિક્ષક હેતલકુમાર એસ પટેલને કલા તપસ્વી નેશનલ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. બાળ કલાકારોએ સુંદર કલાકૃતિઓ તૈયાર કરવા બદલ મહર્ષિ આસ્તિક સાર્વજનિક હાઈસ્કૂલને ગ્લોબલ આર્ટ એવોર્ડથી સન્માનિત કર્યા છે. તેમજ શાળાના આચાર્ય શ્રી જયેશકુમાર પરમારને કલા તપસ્વી નેશનલ એવોર્ડથી સન્માનિત કર્યા છે. ચોરાણું વિદ્યાર્થીઓને નેશનલ મેરિટ એવોર્ડ સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા છે. નેશનલ રંગપૂર્ણી સ્પર્ધામાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓ, વિજેતા વિદ્યાર્થીઓને તેમજ માર્ગદર્શન આપનાર ચિત્ર શિક્ષક હેતલકુમાર એસ પટેલને શાળાના પ્રમુખ ગંભીરસિંહ દોડિયા, ઉપપ્રમુખ કાંતિભાઈ પટેલ, મંત્રી શ્રી હસમુખભાઈ પટેલ, તમામ ટ્રસ્ટીગણ તેમજ શાળાના આચાર્ય શ્રી જયેશકુમાર પરમાર અને શાળા પરિવારે તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા છે.